નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભારત પાકિસ્તાન વચ્ચે ચેમ્પિયન ટ્રોફીની મેચ રમાવા જઈ રહી છે દુબઈ ખાતે, ત્યારે તમામ જે ભારતીય લોકો છે તેઓમાં ઉત્સાહ છે. આપ જુઓ કે તમામ લોકો અત્યારથી જ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવી છે, કારણ કે ભારત પાકિસ્તાનની જ્યારે પણ મેચ હોય છે ત્યારે તમામ લોકોમાં એક ઉત્સાહ હોય છે. જ્યારેથી મેચ શરૂ થાય છે ત્યારથી તમામ લોકો ટીવીની સામે બેસી જાય છે ને અને Vadodara માં જો વાત કરીએ તો કર્ફ્યુ જેવો પણ માહોલ જામી જાય છે, ત્યારે લોકો સાથે જ વાત કરીશું. શું કહેશો, આજે ભારત અને પાકિસ્તાનની મેચ, કેટલો ઉત્સવ?
ભારત અને પાકિસ્તાનની મેચ હર હંમેશા રોમાંચક જ રહે છે અને એમાં આપણે જોઈએ છે તો દરેક ચેમ્પિયન્સ ટ્રોફી હોય કે વર્લ્ડ કપ, ઇન્ડિયાનું પલ્લું હંમેશા ભારે જ હોય છે અને આજે પણ એવું જ થવા જઈ એવું જ થશે કે ઇન્ડિયા જ વિન થશે.
શું માનો છો, કેટલા રન કોણ મારશે, કેટલી વિકેટ લેશે, કેવી આશા છે?
ઇન્ડિયાની ટીમ એકદમ ફૂલ ફોર્મમાં છે. એનો બેટિંગ ઓર્ડરમાં રોહિત શર્મા, શુભમન ગિલ, વિરાટ કોહલી અને ખાસ કરીને વાત કરીએ તો વિરાટ કોહલી તો હર હંમેશા પાકિસ્તાન સામે ખૂબ જ સારી રમતનું પ્રદર્શન કરે છે અને હોપ કે આજે પણ એ એ જ વિનિંગ પર્સન બને.
બિલકુલ, આપ જુઓ કે વિનિંગ પર્સન વિરાટ કોહલી, કારણ કે દરેક વખતે જ્યારે પાકિસ્તાનની સામેની મેચ હોય છે, શું માનો છો, સામે પણ એવા ખેલાડી છે, રિઝવાન હોય, બાબર હોય, તમામ ખેલાડી ફોર્મમાં ચાલી રહ્યા, શું માનો છો તેની સામે આપણા વિરાટ, રોહિત કેવી રીતે?
અત્યારે જે પાકિસ્તાનની ટીમ છે એના કરતાં આપણી ઇન્ડિયાની ટીમ બહુ જ મજબૂત છે અને આજનો મેન હીરો થશે શ્રેયસ અય્યર, એટલે મેચ તો ઇન્ડિયા જ જીતવાની છે.
કેટલા મારશે શ્રેયસ?
મેચ જીતાડશે. રનની ગણતરી અત્યારે ઓછી છે પણ મેચ ઇન્ડિયા જીતશે.
બિલકુલ, આપ શું કહેશો, કોણ વધારે વિકેટ લેશે?
ઇન્ડિયા ફૂલ ફોર્મમાં છે. મારું કહેવું એ છે, ઇન્ડિયા આજે સેમિફાઇનલમાં પ્રવેશ કરશે, કારણ કે ટીમનું બેલેન્સ પણ બહુ સારું છે. હવે પાકિસ્તાનના ખેલાડી એટલા બધા ફોર્મમાં નથી. જો ફખર જમાન ઓપનિંગ આવે તો ટીમમાં થોડીક ચેન્જિંગની જરૂર છે પાકિસ્તાનને, બાકી ઇન્ડિયા તો એકદમ કમ્પ્લીટ છે.
શું માનો છો, જે રીતે લાસ્ટ મેચ બાંગ્લાદેશની બાંગ્લાદેશની મેચ હતી, એમાં એક કેચથી આખી મેચ થી અઢીસો રનની આસપાસ સ્કોર જતો રહ્યો, શું માનો છો?
સાચી વાત છે. મેચનો ટર્નિંગ પોઈન્ટ હતો રાહુલનો. જો કેચ પકડાયો હોત તો વિકેટ સ્લો થઈ ગઈ હતી. એટલે મેચમાં કંઈ પણ થઈ શકે છે. એવું કંઈ જરૂરી નહીં કે પાકિસ્તાન વીક ટીમ છે. પાકિસ્તાન પાસે બોલિંગ, બેટિંગ પરફોર્મન્સ તો સારું જ છે, પણ મોટો સ્કોર કરે ઇન્ડિયા તો એ લોકો ચેસિંગમાં માર ખાઈ જાય છે.
બિલકુલ, આપ જુઓ કે ચેન્જિંગ એટલે કે જે પાકિસ્તાનના ખેલાડીઓ છે તે પણ સારું પ્રદર્શન કરી શકે છે, પરંતુ જ્યારે તમામ લોકોમાં એક મેચ હોય છે ભારત અને પાકિસ્તાનની, ત્યારે તમામ લોકોમાં ઉત્સાહ હોય છે. આપ શું કહેશો, બે હજાર સત્તરમાં જ્યારે ચેમ્પિયન ટ્રોફી રમાઈ હતી, ભારત અને પાકિસ્તાનની અંદર વચ્ચે ફાઇનલ મેચ હતી, તેમાં પાકિસ્તાન જીતી ગયું હતું, શું માનો છો?
સાચી વાત છે. એમનું એ વખતે એમણે સારું પ્રદર્શન કર્યું હતું અને એમણે મેચ સારી રીતે જીતી ગયા હતા.
હવે આજે કેવું, કઈ રીતે જુઓ છો?
આજે તો ઇન્ડિયા જીતશે.
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકોમાં ઉત્સાહ છે અને તમામ લોકો એક જ વસ્તુ કહી રહ્યા છે કે ઇન્ડિયા જીતશે, ગમે તેવી પરિસ્થિતિ હશે, સામે બાબર હોય કે પછી રિઝવાન, તમામ જે બોલરોની સામે પણ ભારતીય બોલરો ઉત્સાહની સાથે વિકેટ લેશે અને જ્યારથી અઢી વાગ્યાથી જ્યારે મેચ શરૂઆત થશે ત્યારથી તમામ લોકો ટીવીની સામે બેસી હશે અને તમામ લોકો ઇન્ડિયાને ચીયરઅપ કરવા માટે ઉત્સાહી છે. અને ભારત અને પાકિસ્તાનની જ્યારે પણ મેચ હોય છે ત્યારે તમામ જે ભારતીયો છે ત્યારે એક જ વાત કહેતા હોય છે કે ઇન્ડિયા અને ઇન્ડિયા જ, એટલે કે ઇન્ડિયા જ મેચ આ જીતશે. કેમેરામેન નિહાલની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.